Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogsમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે મેં ક્યાં આવેલો છું. તો આજે તમે જોઈ શકો છો આ પછાડ એકદમ મેદાન છે અને અમારે ગામમાં નદી છે, ત્યાં આવેલો છું આજે ફરવા માટે. અને તમને હું દેખાડાવું આજે નદીની અંદર કેટલું પાણી છે, તો ખૂબ જ મજા આવશે. ચાલો ફ્રેન્ડ્સ, અને હું અત્યારે બેસેલો છું બાઇક પર. આપણી બાઇક પર આવી ગયા અહીંથી પછાડી જઈ શકો આ કાદવવાળો વસ્તી આવ્યા ધીરે ધીરે. અને હવે તમને હું દેખાડાવું ફ્રેન્ડ્સ, અમારા ગામમાં નદી છે અહીંયા. તો ચાલો જઈએ તે બાજુ, તો ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, આ પુલ છે, આ જોઈ શકો છો આ પુલ, આ રહ્યો પુલ. અને આ નદીની અંદર પાણી છે, તમે જોઈ શકો છો આ રહ્યું, આ બસથી પાણી આવતું છે અને આ બાજુ જતું છે, તો દેખાડું તમને. તો ફ્રેન્ડ્સ, વરસાદ તો તમે જોઈ શકો ઉપર વરસાદ તૈયારી કરી રહેલો છે એકદમ આવવાની. અને મેં છત્રી લઈને આવી ગયેલો છે અહીંયા અને જવાનો છું વાડીમાં. એક બાજુ આપણી પેલી વાડી છે, પેલી બાજુ તો અહીં દેખાતો છે ને પેલો ઝાડનો, તો અહીં આપણી વાડી છે. તો તે બાજુ જઈએ હવે થોડી વારમાં અને તમને પાણી હું દેખાડી દઉં પહેલે તો. જોઈ શકો ફ્રેન્ડ્સ, આ છે પાણી, જોઈ શકો એકદમ પાણી બહુ ફાસ્ટ જતું છે અહીંથી. અને આ બાજુ જોઈ શકો છો આ પુલ આખો ભરાઈ જાય ફ્રેન્ડ્સ વધારે વરસાદ આવે ત્યારે. અહીંથી વેલ પરવાના નીકળી જવાય. અને તમે જોઈ શકો છો આ પાણી મસ્ત અહીં નદીની અંદર પાણી જબરદસ્ત જઈ રહ્યું છે ફ્રેન્ડ્સ. અને આ પુલ ભરાય છે આખો વરસાદ વધારે આવે ત્યારે. અને અમારી વાડી છે પેલી બાજુ, તો આપણે વાડીમાં જવાના છે હવે થોડી વારમાં. તો હવે જઈએ આપણે વાડીમાં. અને ગાડી તો ત્યાં મૂકી દી છે અને આપણે અડધો રસ્તો મૂકીને જવા પડશે ફ્રેન્ડ્સ, કેમ કે તે બાજુ રસ્તો નહીં મળે. અને આવું બધું પથ્થરને એવું બધું રાખેલું છે એટલે ત્યાં લગીને પહોંચી જવાય. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જઈએ, ફોટા મોટા પાડી લીધા થંબનેલ બનાવવા માટે અને વાડીમાં જઈએ અને થોડી વાર રહીને પછી પાછા ઘરે, કેમ કે વરસાદનું વાતાવરણ છે. ઉપર જોઈ શકો છો તમે, ખૂબ જ વરસાદ આવ્યો જેવું છે, તો થોડી વારમાં ભાગી જ જવા પડશે. અને આજે અગિયારસ છે તો વરસાદ ખૂબ જ આવતો છે. ચાલો ફ્રેન્ડ્સ, જઈએ વાડીમાં. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છે. ત્યાં ગાડી પાર્ક કરી દીધી, કેમ કે આપણો જો આવતી નથી. અને આપણે જઈએ હવે વાડીમાં. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ મેદાનમાં અને અહીંયા પાણી જોઈ શકો છો, નીચે એકદમ પાણી બધું. આપણે છત્રી લઈને આવી ગયા અહીંયા. ને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું મેદાન કેવું લાગી રહ્યું છે, એકદમ લીલું છમ મસ્ત ફરવા જેવું, એકદમ લીલું લીલું લીલોતરી આવી ગયેલી છે આખું. તમે જોઈ શકો છો એકદમ હરિયાળી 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 છે આ બાજુ. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ અમારા ગામનું મેદાન? બહુ જ મસ્ત છે. અને અહીંયા લગીને બાઇક આવી ગઈ ફ્રેન્ડ્સ, એટલે આપણે અહીંયા જઈએ વાડીની અંદર. તો જોઈ શકો છો અહીંયાથી આપણે જવાનું છે, અંતર કરવાનું. અહીંયા ડોબાને એવું પહેરી જાય ને ફ્રેન્ડ્સ, ગવડાને એવું એટલે આવું કરી રાખેલું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બચી ગયો.
તો ફ્રેન્ડ્સ બચી ગયો, પડી જતો હતો. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ હવે અંદર. અને વરસાદ થોડો થોડો આવવા લાગ્યો છે, વધારે નહીં આવે તો સારું, ને તો કલાક નીકળી ગયા વાડીમાં જ આપણો. તો જઈએ તે બાજુ હવે. અહીંથી હવે ખોડી જફો બનાવેલો છે, અહીંથી એન્ટર માટે પેલી બાજુ જવા માટે અહીંયાથી જવું પડશે. મુઝે જાના હે, મુઝે જાના હે. તો ફ્રેન્ડ્સ ભારી કામ છે જવાનું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંથી આમ ડોબાને એવું આવી જાય ને ફ્રેન્ડ્સ, એટલે આવું કરેલું ગાવડાને બધું. તો અહીંયાથી આવી રીતના ઉપરથી કૂદીને આવવા પડે ફ્રેન્ડ્સ. તો જોઈ શકો ફ્રેન્ડ્સ, આવું છે બધું વાડીમાં આવવા માટે ખૂબ જ મગજમારી. ને હવે જઈએ આપણે. આ જોઈ શકો છો આપણા વાડામાંથી બધું પાણી આવતું છે, પાણી ભરાઈ ગયેલું છે ને ફ્રેન્ડ્સ, તો વાડામાંથી થોડું થોડું પાણી આવતું છે આ બાજુ. તો આપણે હવે આવી ગયા છે વાડીમાં, મસ્ત એન્ટર મારી દીધી આપણી વાડીની અંદર. હવે જોઈએ તો ચાલો કન્ટિન્યુ રહો ફ્રેન્ડ્સ. અને આપણું વાડીમાંનું ઘર આવી રહ્યું, જૂનું ઘર અહીંયા છે આપણું વાડીમાંનું ઘર. અને અમારા અરુણ બાપાને પણ આવી ગયેલા છે આ બાજુ, તમને દેખાડાવું. શું કે અરુણ બાપા? તો અમારા અરુણ બાપા જોઈ શકો છો. અને તે અમારા બાપા તે બાજુ ગયા છે, તે બાજુ પાણી ગરમ મૂકેલું છે લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ તે બાજુ. તો ફ્રેન્ડ્સ આવું છે બધું આપણી વાડીની અંદર. તો જોઈ શકો છો આપણે પંપાઈનો બધું રોપી ગયેલા તે દાડે, તમને મેં દેખાડેલી પંપાઈ, તે તે ત્યાં રોપેલી છે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો આપણે વાડીમાં પંપાઈ રોપેલી છે અને બીજું ઘણું રોપેલું છે, બધું સિક્રેટ છે હજુ. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રહી પંપાઈ આપણી ત્યાં ઘરે હતી ને ફ્રેન્ડ્સ, તે અહીંયા રોપેલી છે. અને તે બાજુ છે તે પણ તમને હું દેખાડાવું. હમ તો ફ્રેન્ડ્સ આ છે અમારું વાડીમાંનું ઘર, આજે તૂટી ગયેલું છે બધું મસ્ત. એને થોડાક વાડીમાંથી પૈસા લાવીએ થોડાક, પછીના ટકાટક બનાવી દઈએ એને પણ. અને આપણે અહીંયા પંપા રોપેલી છે, પંપાઈ ઘરની આ બાજુ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રહી પંપાઈ અહીંયા છે, મેં રોપી ગયેલો હતો. તે તમારા પાસે વ્લોગ નહીં આવ્યો કેમ કે વરસાદનું વાતાવરણ હતું તે દિવસે, એટલે નહીં લાવેલો. અને આ ફ્રેન્ડ્સ અહીંયા પણ છે, તમે જોઈ શકો છો આ રહી પંપાઈ. અને મેં લાઈનમાં આ બાજુ રોપી દીધેલી છે બધી પંપાઈ. અને ફ્રેન્ડ્સ આ બાજુ આરેમ બારેમ નીકળતી તે બી જોવા જવાનું છે મેં જરાક વારમાં. તો જોઈ શકો છો આ રહી એક બીજી પંપાઈ છે અહીંયા ફ્રેન્ડ્સ. આ બાજુ ઘરની મેં રોપી ગયેલો છે આ બાજુ પંપાઈ, અને આ બાજુ પણ રોપેલી હતી, પણ તે કઈ ગઈ હતી. આરી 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 સુઈ ગયેલી છે, તોડી નાખેલી લાગે ફ્રેન્ડ્સ, કોઈએ વાત લાગેલી. આ તમે જોઈ શકો છો આ તૂટી ગયેલી છે. ચલો કંઈ નહીં, બીજું તો શું હોય, એક તો ગઈ.
તો ફ્રેન્ડ્સ, એક પંપ અહીં તૂટી ગયેલી છે અને આ રહી અહીંયા બીજી છે. એક આ વાલી છે અહીંયા અને એક અહીંયા છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો દસેક પંપાઈ મેં રોપી દીધેલી છે અને વરસાદ ચાલુ કરી નાખ્યું એમનું કામ. વરસાદનું વાતાવરણ છે એટલે ફ્રેન્ડ્સ, વરસાદ એનું કામ ચાલુ કરી નાખ્યું છે થોડું થોડું. આપણે ભાગવા પડશે, કેમ કે આપણો ફોન એટલો વોટરપ્રૂફ નથી કે વોટરપ્રૂફ જેવું કામ લઈને. અને આપણા કેન્ડાના અંદર જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાણી એકદમ ભરાઈ ગયેલું છે લીલું છમ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી વાડી એક, હા હા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી વાડી આવી અને આપણે જઈએ હવે તે બાજુ કે એ મજા આવતી છે ફ્રેન્ડ્સ. જોઈએ હવે આપણે મશરૂમ બશરૂમ હોદીએ, મળે તો ઠીક, નહીં મળે તો બી કંઈ નહીં. આજે અગિયારસ છે એટલે નીકળતી હોય. તો ફ્રેન્ડ્સ, અત્યારે બહુ નીકળતી રહી આ બાજુ વળી અગિયારસના દિવસે. હવે શોધશે તો મળશે ફ્રેન્ડ્સ, શોધીશું આપણે. તો ફ્રેન્ડ્સ, થોડી આપણે શોધીશું તો મળી ગઈ તો કામ થઈ જાય આપણું. અને વરસાદ ફ્રેન્ડ્સ, વરસાદનું કંઈ કહેવાય નહીં, અત્યારે લાગેલો છે બરાબર અત્યારે ખાઈ પીને વરસાદ. અને આમ તેમ આપણે વાડમાં જવું પડશે. તો ફ્રેન્ડ્સ, એક મળી ગઈ ને આરીમ આપણાને ફ્રેન્ડ્સ, મરીમ આરીમ બોલે તો મશરૂમ એક જો મળી ગઈ ને ફ્રેન્ડ્સ, આપણું કામ થઈ જાય. તો વાડે વાડે શોધવા પડશે ફ્રેન્ડ્સ આપણે થોડુંક એને. એક દેખાઈ ગઈ તો સમજી જવાનું ફ્રેન્ડ્સ, અહીંયા ઢગલા પર ઢગલા આપણને મળી જશે. એકાદ ફ્રેન્ડ્સ અહીંથી ગયેલું પણ છે એવું લાગે. તમે જોઈ શકો છો આ રસ્તો બનાવી ગયેલો છે કોઈ, તો આ બાજુથી કોઈ ગયેલું છે એવું લાગે આ બાજુ મશરૂમ શોધવા માટે. પાક્કું એક જ કાઢી ગયો આજે, કેમ કે અહીંયાથી આમ તેમ રખડેલા છે બડા, એટલે કોઈ પણ આવે ફ્રેન્ડ્સ આ બાજુ વાડીમાં અને કાઢીને ભાગી, આપણને ખબર નહીં પડે. એટલે ફ્રેન્ડ્સ, કંઈ નહીં, ચાલો જેના નસીબમાં હોય એ ખાય. અને જોઈએ તે બાજુ અગાડી જઈએ આપણે, મળી જાય તો ઠીક છે ને તો તો પછી નહીં મળે તો પણ કંઈ નહીં. ફાઇનલી મેં ઘરે પહોંચી ગયો અને એક પણ મશરૂમ નહીં મળી. તો ફ્રેન્ડ્સ, તમને અમારા આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.